વલસાડ બ્રહ્મ સમાજે સાત તબીબ સહિત ત્રેતાલીસ તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું, ચારસો ભૂદેવો ઉમટ્યા. શિહોર સંપ્રદાય ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ વલસાડ વિભાગ દ્વારા રવિવારે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર, ધરમપુર ચોકડી ખાતે ઉત્તમ ગુણથી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થી ભાઈ બહેનોનું સન્માન વિશ્વવિખ્યાત કથાકાર શરદભાઈ વ્યાસ, ખેરગામના ભાગવત કથાકાર પ્રફુલભાઈ શુક્લ, પૂર્વ પ્રિન્સિપલ બી એન જોશી, દહાણુના હિંમતભાઈ જોશી તથા અનેક અગ્રગણ્ય ભાગવત કથાકારોની હાજરીમાં કર્યું હતું. સમાજના ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જાનીએ જણાવ્યું હતું કે ત્રેતાલીસ તેજસ્વી તારલામાં સાત તબીબ, એમબીએ યુનિવર્સિટી ગોલ્ડ મેડલ તથા વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ચારસો ભૂદેવોએ હાજરી આપી ભોજન લીધું હતું. શિહોર સંપ્રદાય ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ વલસાડ વિભાગના પ્રમુખ અને ભાગવત કથાકાર દેવુભાઈ જોશી, ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જાની, મંત્રી ગિરીશ જાની, સહમંત્રી વિષ્ણુ જાની, ખજાનચી અનિલભાઈ, સહખજાનચી વાંસદાના નિલેશભાઈ વાળાંગર તથા સહકમિટીની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જાનીએ વાર્ષિક હિસાબોનું વાંચન કરી સમાજ ઉપયોગી માહિતી રજૂ કરી હતી. આ પ્રસંગે ખેરગામના ભાગવત કથાકાર પ્રફુલભાઈ શુક્લએ જણાવ્યું હતું કે ભૂદેવોના બાળકો માટે વધુ અભ્યાસ માટે વિદ્યાનિધિ ફંડ સમાજે કરવું જોઈએ. બ્રાહ્મણનો બાળક વિશ્વને ખૂણે ખૂણે પહોંચવો જોઈએ. જ્યારે ધરમપુરના શરદભાઈ વ્યાસે જણાવ્યું હતું કે અનેક સમસ્યાઓ રહેલી છે, પરંતુ શિક્ષણ દરેક સમસ્યાનો ઉકેલ છે. વધુમાં તેમણે તેજસ્વી તારલાઓને શુભેચ્છા પાઠવી હતી. વલસાડના બિલ્ડર કાળુભાઈનું બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમણે તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ વિજય દવેએ કરી હતી. આ પ્રસંગે પૂજ્ય શરદ દાદા, પૂજ્ય પ્રફુલભાઈ શુક્લ, વાપીના મનોજભાઈ શુક્લ, પૂર્વ પ્રિન્સિપલ બી એન જોશી, હિંમતભાઈ જોશી, ખેરગામના અનંતરાય જાની, મિતેશભાઈ જોશી, બ્રહ્મ સમાજ વલસાડ વિભાગ પ્રમુખ દેવુભાઈ જોશી, મેહુલભાઈ જાની, પંકજભાઈ વ્યાસ, ભરતભાઈ વ્યાસ, બાબુભાઈ જાની, જય જોશી, બટુકભાઈ વ્યાસ, ભાસ્કરભાઈ દવે, ઉમરગામના સીડી શુક્લ સહિત કથાકારોએ આશીર્વાદ આપ્યા હતા. દાંડીવલીના વિજય દવેએ આભાર વિધિ કરી હતી.